સ્વાગત છે આપનું નેશન પ્લસ ન્યૂઝમાં. હું છું આપની સાથે હેતલ ભગત. પાટણ જિલ્લાના બે ગામના ખેડૂતોએ સહાય આપવાની માંગ સાથે રાધનપુર ખેતીવાડી અધિકારી અને મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના લોટિયા અને ઠીકરિયા ગામના ખેડૂતો દ્વારા રાધનપુર ખેતીવાડી અધિકારી અને મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. ખેડૂતોએ આવેદનપત્રમાં જણાવ્યું હતું કે કમોસમી વરસાદની અંદર થયેલા નુકસાનની સર્વે થયા બાદ સરકારના આદેશ અનુસાર સહાયના નાણાં ચૂકવવાના હોય છે, ત્યારે પિયતનો દાખલો લેવા માટે નર્મદા નિગમમાં જવા માટે ખેતીવાડી વિભાગે જણાવ્યું છે, તો નર્મદા નિગમ દ્વારા બંને ગામોને કેનાલનું પાણી આપવામાં આવતું ન હોવાનું ખેડૂતોએ જણાવ્યું હતું. ખેડૂતોને પિયતના દાખલા વિના નુકસાનનું વળતર આપવાની માંગ કરવામાં આવી રહી છે. Deepak Satvara, Nation Plus News, Patan. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.